હરે કૃષ્ણ મિત્રો, હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો સાથે અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં રાધે રાધે જરૂર લખજો. તો મિત્રો, હમણાં જ આપણે જોઈએ કે જન્માષ્ટમીનો એવો શુભ પાવન તહેવાર ગયો, તો એમાં તમને ઘણા એવી જગ્યાએ તમે સોશિયલ મીડિયા ઉપર જોયું હશે કે શ્રી કૃષ્ણ ભગવાનને 56 ભોગ ધરાવવામાં આવતા હોય છે. તો એ 56 ભોગ ધરાવવા પાછળનું રહસ્ય શું છે? કેમ ભગવાનને 15 ભોગ નથી ધરાવવામાં આવતા, 32 ભોગ નથી ધરાવવામાં આવતા, બરાબર? 56 ભોગ જ કેમ ધરાવવામાં આવે છે? એની પાછળ એક એક કથા, એક ઘટના છુપાયેલી છે જે તમારી સમક્ષ આજે હું રજૂ કરીશ. તો મિત્રો, જ્યારે ઇન્દ્રદેવની વ્રજવાસી બધા હતા તે ઇન્દ્રજીની પૂજા કરતા હતા, વરસાદ માટે મેઘરાજજીની પૂજા કરતા હતા. તો શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે આપણને તો ગોવર્ધન પર્વત જે ગાયોને ઘાસ દે છે, બરોબર, જે આપણને ફળ અનાજ બધું દે છે, તો આપણે એની પૂજા કરવી જોઈએ, કેમ કે વૃક્ષોના હિસાબે જ વરસાદ વરસે છે. તો મિત્રો, બધા વ્રજવાસીઓએ નક્કી કર્યું, બધા વ્રજવાસી નક્કી કરી શ્રી ગોવર્ધનજીની પૂજા કરવાનું નક્કી કર્યું. તો ગોવર્ધનની પૂજા એવું સાંભળતા ઇન્દ્રદેવ ક્રોધિત થયા, કેમ કે પરંપરાગત જે વ્રજના ગોકુળના જે લોકો હતા, નંદ બાબાને, તેમને પરંપરાગત જે મેઘરાજાની પૂજા કરતા હતા, ઇન્દ્રદેવની પૂજા કરતા હતા. તો એ પૂજાનો જે ભંગ થયો, વિઘ્ન આવ્યો, તો એના હિસાબે ઇન્દ્રદેવ ક્રોધિત થયા અને ઇન્દ્રદેવે જે 7 દિવસ લગી સતત જે ગોવર્ધન જે આખા વ્રજ હતું એને ડૂબાડી દીધું, એમાં ઘણો વરસાદ કર્યો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન જે ઉપાડ્યો અને બધા વ્રજવાસીને તેના અંદર સમાવી લીધા, કેમ કે કોઈને તકલીફ ના પહોંચે, કોઈને હાનિ ના પહોંચે. તેથી ભગવાન શ્રી કૃષ્ણએ ટચલી આંગળી પર, તમને ખ્યાલ જ હશે આ વાતની કે શ્રી કૃષ્ણ ભગવાને 7 દિવસ લગી પોતાની ટચલી આંગળી ઉપર ને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો અને બધા વ્રજવાસી તેની અંદર રહેલા હતા. પર્વતની નીચે બધા વ્રજવાસીનો સમાવેશ કર્યો હતો શ્રી કૃષ્ણ. 7 દિવસ જે આમનમ ભૂખાન તરસ્યા જે કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. તો મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનને જે છે એ રોજ દિવસમાં 8 વખત ભોગ ધરાવવામાં આવતા. શ્રી કૃષ્ણ ભગવાન છે એને 8 વખત ભોગ ધરતા હતા. જે નાના હતા શ્રી કૃષ્ણ ભગવાન ગોકુળમાં, ત્યારે બધા ગોપી જે યશોદામાં છે, ગોપી છે, બરોબર, બીજા વ્રજવાસી છે, એ ભગવાનને 8 વખત જમાડતા. તો 8 વખત, તો એવી રીતે 7 દિવસ શ્રી કૃષ્ણ ભગવાન ભૂખ્યા રહ્યા, તો 7 દિવસનો 8 વખતનો ભોગ, આખા દિવસનો 8 વખતનો ભોગ ગણીએ તો 56 થાય ને. તો બસ આ 7 દિવસની અંદર શ્રી કૃષ્ણ ભગવાન એક કોઈ પણ અન્ન ગ્રહણ ન કર્યું હતું. એક સાથે જ શ્રી કૃષ્ણ ભગવાનને 56 ભોગ ધરાવવામાં આવ્યા. બધા વ્રજવાસીએ નક્કી કર્યું, જે વરસાદ 7 દિવસ પછી રહી ગયો, પછી બધા વ્રજવાસીઓ નક્કી કર્યું કે આપણે શ્રી કૃષ્ણ ભગવાનને કે કાનુડાને આપણે જમાડવા જોઈએ, કેમ કે 7 દિવસ સુધી તેણે આપણી રક્ષા કરી છે, તો આપણે કંઈક ફરજ બને છે એમને કંઈક કરવાની. તો બધા ગોપીએ, વ્રજની ગોપીએ, વ્રજના જે બધા વ્રજવાસી હતા, ગોકુળના બધા રાજ લોકો હતા, બરોબર, તો બધાએ નક્કી કર્યું અને શ્રી કૃષ્ણ ભગવાનને 56 ભોગ, કેમ કે આ દિવસમાં 8 વખત ભોગ ધરાવવામાં આવતા, એના લેખે 7 દિવસના 56 ભોગ થાય છે, એટલે 56 ભોગ ભગવાનને ધરાવવામાં આવે છે. એ પરંપરા આપણે જૂની બહુ પરંપરા છે, જે સમય અનુસાર, સમયગંત અનુસાર આજે પણ આ પરંપરાને ઉજવી 56 ભોગ ભગવાનને ધરવામાં આવે છે, જેના કારણે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યેની આસ્થા રહેલી છે, શ્રદ્ધા રહેલી છે, તેના અનુસાર આપણે 56 ભોગ ધરાવતા હોય છે. જે આ ઘટના છે, જે મેં આ તમને ઘટના કીધી, કહાની કીધી, એની પાછળનું રહસ્ય એ જ છે કે ભગવાનને એટલા માટે 56 ભોગ ધરાવવામાં આવે છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઈક કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.